મહિલા અગ્રણી પદ્મિનીબા વાળા આપણી સાથે જોડાયા છે. પદ્મિનીબા, સ્વાગત છે આપનું Gujarat First પર. પદ્મિનીબા, ગાંધીનગરમાં ભાજપની બેઠક પણ રૂપાલાને યથાવત રાખવા પર જ મંથન થયું છે, આના પર આપની શું પ્રતિક્રિયા છે?
જી, ગાંધીનગરની જે બેઠક છે ત્યાં એ હજી કાલે ડિસિઝન આવશે કે શું, પણ અમારું ડિસિઝન લાસ્ટ ટાઈમ સુધી એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય. જો એક વ્યક્તિ માટે થઈ અને આટલું બધું થતું હોય તો મારું પણ સૌને એ જ એક અપીલ છે બીજેપી પાર્ટીને કે ક્યાંક ને ક્યાંક રાજપૂત ક્ષત્રિય સમાજને તો બીજેપી પાર્ટીનો કોઈ પ્રશ્ન જ નથી, તો બધાનું આમાં માન જળવાઈ જશે.
પદ્મિનીબા, કાલે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ સાથે ભાજપના ક્ષત્રિય નેતાઓ પણ બેઠક કરવાના છે, હવે એ અંગે આપનું શું કહેવું છે?
જી, તો સારું કહેવાય કે શું થાય છે ત્યાં. અત્યારે તો હું કાંઈ જ ન કહી શકું કે ત્યાં ભાજપના નેતાઓ તો જે ક્ષત્રિય સમાજના છે એ બધા અમારા ભાઈઓ જ છે, તો એ પણ હવે અમારા સાથમાં આવ્યા છે એવું મને લાગી રહ્યું છે. તો ત્યાં હવે શું થાય છે એવું બધું આપણે કાલ કહી શકું, પણ ડિસિઝન અમારા બધાનું એક જ રહેશે.
પદ્મિનીબા, ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil હાથ જોડીને વિનંતી કરે છે કે રાજપૂત સમાજ પોતાનો રોષ શાંત કરે, માફી માંગે. તેમણે માફી માંગી છે ક્ષત્રિય સમાજ સામે એમ, અને હાથ જોડ્યા છે, શું કહેશો આપ આ અંગે?
CR Patil સાહેબનું તો હું એક એમનો આભાર વ્યક્ત કરીશ કે એમનું એક આટલું મોટું પદ હોવા છતાં એમને જે એમની ઉદારતા અને માનવતા દેખાડી છે એના ઉપર અમને આખા ક્ષત્રિય સમાજને માન છે. અમે પણ CR Patil ભાઈશ્રીને હું એટલું પણ કહી શકીશ કે ભાઈશ્રી, આપ પણ સેજ વિચારજો કે બેનું દીકરીઓનો પ્રશ્ન છે અને ક્યાંક ને ક્યાંક ખૂબ રોષ છે ક્ષત્રિય સમાજમાં. એટલે ક્ષત્રિય સમાજની અત્યારે ક્ષત્રિય સમાજ એક નહીં, અન્ય સમાજ 18 વર્ણની એક જ માંગ છે કે ભાઈ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય.
પદ્મિનીબા, કદાચ બિલકુલ સમાજ પ્રત્યે જે તેમના દ્વારા ટિપ્પણી કરવામાં આવી છે તે વાત અને એટલે રોષ સ્વાભાવિક છે એવું CR Patil દ્વારા પણ કહેવામાં આવ્યું છે, પણ કદાચ જો એમના એવા ભવિષ્યમાં કાર્ય રહે કે જેનાથી દેશ કલ્યાણ થાય, તો સમાજ ઉપર કે દેશ કલ્યાણ ઉપર?
જી, રિપીટ કરજો, અવાજ સેજ કટ થયો. જી
જી, એટલે એમ કહું છું કે ભવિષ્યમાં એમના એવા પ્લાનિંગ રહે, એવા કાર્યો રહે કે જેનાથી દેશનું વધુ કલ્યાણ થઈ શકે, જો અગર એવી પોસિબિલિટી હોય તો સમાજ ઉપર કે દેશનું કલ્યાણ વધારે ઉપર?
હાલો.
કદાચ એ ગેરંટી આપતા હોય કે હવે આજ પછી આવું ક્યારે નહીં થાય, વાણી વિલાસ આવો નહીં થાય, આવી ટિપ્પણી નહીં થાય, દેશનું કલ્યાણ એમનાથી અગર થતું હોય કે કોઈ પણ એવો પ્લાનિંગ હોય, તો સમાજનો રોષ વધુ મહત્વનો કે દેશનું કલ્યાણ વધુ મહત્વનું?
દેશનું કલ્યાણ જ મહત્વનું, પણ મને નથી લાગતું કે આવા વ્યક્તિથી દેશનું કલ્યાણ થાય. જેમને એક એમની એજ પ્રમાણે જે ગંભીરતા નથી કે અને જે બે વખત એમને માફી માગી એ પણ એમનું એવું દર્શાવતું નથી કે એમને ગિલ્ટી ફીલ થતી હોય. તો આવા વ્યક્તિઓનું અમારે કેવી રીતના એવી આશા રાખવી કે આ વ્યક્તિ દેશનું કલ્યાણ કરશે? કે જે બેનું દીકરીઓનું માન નથી જાળવી શકતા એ બીજું દેશનું કલ્યાણ કરી શકે?
પદ્મિનીબા, કાલે ભાજપના ક્ષત્રિય નેતાઓ સંકલન સમિતિ સાથે બેઠક કરવાના છે. હવે બેઠકમાં જો અગ્રણીઓ માની જાય છે તો તમારું સ્ટેન્ડ આગળ શું હશે?
જી, હવે અગ્રણીઓ તો મારું સ્ટેન્ડ તો અગ્રણીઓ તો ન જ માને, કેમ કે ક્ષત્રિય સમાજ એક છે અને એક રહેશે.
એવી પણ વાત હતી કે 100 ક્ષત્રિયાણીઓ એના પર બેઠક પર ઉમેદવારી નોંધાવશે, એના પર શું કહેશો?
જી હા, એ તો હવે હું ત્યાં જ બધું ડિસિઝન એ વાત જ થઈ છે એના પર તો. હા, એનેથી પણ હજી અમારે ચર્ચા ચાલુ છે, અત્યારે હું કાંઈ નહીં કહી શકું.
તો માની જાય છે, બધો રોષ શાંત થઈ જાય છે.
અને બીજું કે કદાચ કાલ પણ જે પણ મિટિંગ થાય,
હા હા
હાલો, હા જી, જો કાલ પણ અમારી ફેવરમાં ડિસિઝન નહીં આવે તો અમારું આંદોલન તો સતત ચાલુ જ રહેશે.
જી, આપ કહી રહ્યા છો. જી,
હા જી,
પરસોત્તમ રૂપાલા દ્વારા અનેકવાર માફી માંગવામાં આવી છે, સંતો સમક્ષ, ક્ષત્રિય સમાજની સામે, ભાજપ પ્રદેશ અધ્યક્ષ પણ માફી માંગી રહ્યા છે. આટલો રોષ કેમ?
એટલો રોષ એવું છે કે જે રૂપાલાભાઈ બોલી ગયા છે, પછી બે વખત એમને માફી માગી છે, પણ છતાંય એમના ફેસ ઉપર એને માફી મનથી નથી માગી, કે એમને એવું લાગતું નથી કે કહું એમ કે ગિલ્ટી ફીલ નથી થતી કે હું ખોટું કરી ગયો છું. એક વખત એને માફી માગી, માગવા પૂરતી માગી, બરાબર છે. નેક્સ્ટ ટાઈમ, સેકન્ડ ટાઈમ જે માફી માગી તો એમને એવું બોલ્યા કે આ તો હું બીજેપી પાર્ટીનું સારું દેખાય કે એમનું ખરાબ ન લાગે એટલે હું માફી માગી રહ્યો છું. એટલે પછી રોષ વધુને ઉગ્ર ઉગ્ર બનતો ગયો.
પદ્મિનીબા, તમારી નારાજગી કઈ બાબત પર છે? પરસોત્તમ રૂપાલા દ્વારા ટિપ્પણી કરવામાં આવી?
હૃદયપૂર્વક એની કોઈ માફી માંગવામાં આવી જ નથી.
હા, પરસોત્તમ રૂપાલા દ્વારા આવી રીતના ટિપ્પણી કરવામાં આવી એ બાબત પર નારાજગી છે કે પછી ભાજપ દ્વારા ક્ષત્રિય સમાજના કોઈ ઉમેદવાર જાહેર ન કરવામાં આવ્યા એ બાબત પર નારાજગી છે?
જી હા, મારી નારાજગી તો જી સેજે નહીં. આ પોઈન્ટમાં કોઈ ટિકિટ, કોઈ ક્ષત્રિય સમાજ કોઈ પણ નથી. ખાલી અમારા બેનો દીકરીઓનું માન સન્માન, અમારી ઇમેજ, બસ એ જ પોઈન્ટ આમાં છે. બાકી ક્ષત્રિય સમાજની ટિકિટ મળે ન મળે, બરાબર, એ પોઈન્ટ કોઈ નથી. અમારા આખા ક્ષત્રિય સમાજને પણ બીજેપી પાર્ટીથી કોઈ પ્રોબ્લેમ નથી. અમારો એક જ પોઈન્ટ છે કે અને આપણે રૂપાલાભાઈથી પણ મને પર્સનલ દુશ્મની નથી. હવે અત્યારે પછી એ જે આ બફાટ કરી, હું કહી રહી છું કે પહેલાં પણ મેં એનું ઘરે જઈ જઈને પ્રચાર કરેલો હતો, જે એ આ બોલ્યા એના પછીના બધા પોઈન્ટ આવ્યા છે. એટલે આમાં કોઈ એવું ટિકિટ બાબતનું કંઈ છે જ નહીં કે ભાઈ અમને ક્ષત્રિય સમાજને આમાં એ પોઈન્ટ તો કોઈ આવતો જ નથી.
પદ્મિનીબા, માણસ માત્ર ભૂલને પાત્ર, માણસથી જ ભૂલ થાય છે, વાણી વિલાસ થઈ ગયો બરાબર છે, પરંતુ અઢળક વાર એમણે માફી માંગી, CR Patil દ્વારા માફી માંગવામાં આવી અને ભાજપના ક્ષત્રિય નેતાઓ પણ એમની સાથે છે. એટલે સમાજમાં પણ ક્યાંક બે બાજુ જોવા મળે, ડબલ સ્ટાન્ડર્ડ જેવું જોવા મળી રહ્યું છે, કારણ કે અમુક જ એવું કહી રહ્યા છે કે ના, અમને નહીં પોસાય, અમારો રોષ છે. ભાજપમાં જે ક્ષત્રિય નેતાઓ ઘણા બધા એવા છે કે હા, એક બે એવા પણ છે કે જે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ વધારે પ્રમાણમાં એવા છે કે જે એમની સાથે છે. એનું શું?
વધારે પ્રમાણમાં તો રાજકીય લોકો છે ને, આખો ક્ષત્રિય સમાજ, અન્ય સમાજ એ તો બધા અમારા ફેવરમાં છે. રાજકીય લેવલે કદાચ એમની સાથે હશે, પણ અમારા જે ક્ષત્રિય સમાજ છે અને અન્ય સમાજ પણ અમારી સાથે છે.
પદ્મિનીબા, ક્ષત્રિય સમાજમાં જેવા લોકો છે કે જે પરસોત્તમ રૂપાલાની તરફેણમાં છે, તમને લાગે છે કે, અને તમારા આખો એક પક્ષ એવો છે કે જે વિરોધ કરી રહ્યો છે, તો આનાથી ક્ષત્રિય સમાજમાં બે ભાગ પડી જશે એવું લાગે તમને?
જી ના, એવું મને નથી લાગતું કે ક્ષત્રિય સમાજના બે ભાગ પડશે. બે ભાગ કોઈ દિવસ ન પડે. ક્ષત્રિય સમાજ એક છે. ક્યાંક ને ક્યાંક રાજકીય લેવલે પણ હું અત્યારે કંઈ નહીં બોલી શકું, પણ રાજકીય લેવલે જે ભાઈઓ છે એને પણ હું એટલી અપીલ કરીશ કે પાર્ટી એક સાઈડ, સમાજ એક સાઈડ, અને એમાં પ્લસ કે બેનું દીકરીઓનું જે આપણે કહીએ છીએ કે બેનું દીકરીઓનો જે પોઈન્ટ છે, જો એ અત્યારે આપણે જાળવીને નહીં રાખીએ તો બીજું તો આપણે કોઈને મોઢા દેખાડવા લાયક નહીં રહીએ.
ઓકે પદ્મિનીબા, ક્ષત્રિય સમાજ આપણે ઇતિહાસ ઉઠાવીને જોઈએ કે માફી આપવા માટે ક્ષત્રિય સમાજે અનેક એવા દાખલા બેસાડ્યા છે. એ લોકો હાથમાં તલવાર પણ લઈ શકે છે ને જ્યારે સામેવાળો માફી માંગે ને એને માફ કરી દે છે અને ક્યારે એ ફરીથી રોષ નથી કરતા એ બાબત પર. આટલી વાર માફી માંગી, હજી કેમ આટલો રોષ છે?
માફી એમને માગી છે, પણ એ રીતે માગી જ નથી, અને રોષ એ બાબતનો છે કે એમને બેનું દીકરીઓની ટિપ્પણી કરી છે.
પરસોત્તમ રૂપાલા દ્વારા માત્ર નહીં, ભાજપના પ્રદેશ અધ્યક્ષે આજે હાથ જોડી દીધા. પદ્મિનીબા, ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil એમણે આજે હાથ જોડી દીધા છે ક્ષત્રિય સમાજની સામે, એ નહીં જોઈએ?
જી હા, હા, પણ એમનું હું માન રાખીશ. જી હા, CR Patil સાહેબશ્રીનું હું માન રાખીશ, બરાબર છે. પણ આ બાબતે હું બીજેપી પાર્ટીનું માન નહીં રાખી શકું કે જે ટિપ્પણી રૂપાલાભાઈએ કરી છે એ નેક્સ્ટ ટાઈમ આપ સૌને એવું લાગે છે કે એ નહીં કરે, કે બીજા કોઈ વ્યક્તિ આવું નહીં બફાટ કરે? અને આ અમે એટલે જાળવી રાખીએ છીએ કે કોઈ પણ સમાજ, કોઈ પણ નેતા કોઈ પણ સમાજનું ખરાબ ન બોલે, એટલા માટે આ અમે પોઈન્ટ પકડીને રાખીએ છીએ.
પદ્મિનીબા, ક્ષત્રિય સમાજનું ઘરેણું એટલે માફી આપવી, એના પર શું કહેશો?
ના જી, ક્ષત્રિય સમાજનું ઘરેણું તો બેનું છે, બરાબર? માફી આપીએ જ છીએ, ક્ષત્રિય સમાજે હંમેશા માફ કર્યા જ છે બધાને, પણ જે બેનું દીકરી ઉપર જે બફાટ થાય અને એમાં માફી આપવી એ યોગ્ય મારા મતે તો નથી.
બહેનો દીકરીઓની સુરક્ષાને લઈને સરકાર જે કરે છે એ બધું જ ભૂલી જવાનું?
ના, હું તો એ નહીં સાથે જ છું, નરેન્દ્ર મોદી ભાઈશ્રીની સાથે છું, સરકારની સાથે છું. આ તો પર્સનલી એક રૂપાલા ભાઈ જે આ બફાટ કરી ચૂક્યા છે તો આખો ક્ષત્રિય સમાજ અત્યારે રોષે ભરાયો છે. આખો ક્ષત્રિય સમાજ, અન્ય સમાજ કે રૂપાલાભાઈ જે બોલ્યા એ નેક્સ્ટ ટાઈમ બીજું કોઈ આવી ભૂલ ન કરે અને કરવી પણ ન જોઈએ કે આપ લોકો પોતાના વોટ માટે થઈ અને ગમે ત્યારે ગમે એને નીચા દેખાડી દેવા, ગમે એને ઉપર લઈ આવવા, અને ખાસ કરી અને બહેનો દીકરીઓ, તો આપ પણ એક લેડી છો, આપ પણ એક લેડી જ છો, તો લેડી માટે આપ વિચારી શકો છો કે જો આવી ટિપ્પણી થઈ જાય, બરાબર છે, અને પછી આપણે કોઈ એમ કહે કે ભાઈ આમ બફાટ કરીને વયા ગયા આમ, તો લેડી અત્યારે પુરુષ સાથે જ લેડી છે.
પણ પદ્મિનીબા, આપણે લેડીઝે તો હંમેશા નમતું જ રાખવું પડે ને, આપણને તો એવું જ શીખવાડ્યું છે કે લેડીઝે તો નમતું જ રાખવાનું, ઇગ્નોર કરી લેવાનું, એ બી તો સાચી વાત છે ને.
અત્યારે આ 21મી સદી ચાલી રહી છે. જી ના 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 ના, જી નહીં, જી નહીં, અત્યારે 21મી સદી ચાલી રહી છે, બરાબર છે?
છતાં હજી તો એમ જ કહે છે.
અત્યારે પુરુષની સાથે જ લેડી છે. એવું કોણે કીધું કે લેડીસોને નમતું રાખવું જોઈએ? ના, બધા ભલે કહેતા હોય, મારું તો એવું જ છે કે ભાઈ પુરુષની સાથે જ લેડીઝ છે. જે પુરુષ કરી શકે છે એ લેડીઝ કરી શકે છે.
પણ લેડીઝમાં એક અંદરથી ભાવના રહેલી છે કે આપણે માફ કરવાનું વધારે પુરુષ કરતા રાખીએ છીએ, પ્રેફર કરીએ છીએ.
હાલો, આપણે માફ કરવાનું પણ જાણીએ છીએ અને એમને પણ એ ભાવના રાખીએ, પણ એવો પોઈન્ટ હોય તો રાખીએ ને. જે રૂપાલાભાઈ જે બોલ્યા છે કે બેટી રોટીનો વ્યવહાર, એ કેવી રીતના અમારે એમને માફ કરી દેવા
તો પદ્મિનીબા, હવે આવતીકાલે બેઠક મળવાની છે, બરાબર?
એ? અને
પુરુષોત્તમ રૂપાલાએ હાથ જોડ્યા, સીઆર પાટીલે હાથ જોડ્યા, અને બેઠકમાં જો આ બધું કંઈક જે વાટાઘાટો થાય છે, જે પણ વાત થશે, જે પણ ચર્ચા થશે, ક્ષત્રિય સમાજ મોટું મન રાખશે?
જી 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 ના, મને તો એવું લાગતું નથી કે ક્ષત્રિય સમાજ મોટું મન રાખશે, કેમ કે હું કોન્ટેક્ટમાં છું બધાની સાથે, એટલે કોઈનું એવું તો આવ્યું નથી કે ભાઈ આપણે આ ડિસિઝન લઈ શકીએ.
જો
જી,
ઓકે, જો નહીં રાખે તો આગળની રણનીતિ શું?
મોટું મન રાખવું હોત તો આગળની રણનીતિ અમારી મહારેલી યોજાશે, મહાસંમેલન યોજાશે, ઘરે ઘરે, શેરીએ શેરીએ, ગામડે ગામડે, તાલુકા તાલુકાએ, જિલ્લા લેવલે કોઈ પણ નાના કાર્યકર્તાને પણ એન્ટ્રી અમે નહીં આપીએ.
અને શેરીએ શેરીએ રૂપાલાભાઈના પોસ્ટર અમે વાયરલ કરશું, શેરીએ શેરીએ ગેટે લગાડશું, અને એ પણ સરકારની કોઈ અમારેથી કોઈ કાયદા કાનૂનનો ભંગ ન થાય, એક શાંતિપૂર્વક અમે આંદોલન કરશું કે પાર્ટી સાથે અમને કોઈ જાતનો વિરોધ નથી, એટલે પાર્ટીનું પણ અમે એક સાઈડ ધ્યાન રાખશું કે પાર્ટીને પણ આપણે ડિસ્ટર્બ ન કરીએ, એ રીતે અમારી રણનીતિ છે.
પદ્મિનીબા, ક્ષત્રિય સમાજ પર રાજકારણ કરવાનો પણ હવે આરોપ લાગ્યો છે, શું કહેશો?
જી ના, એ તો ભાઈ આરોપ લાગે છે, આરોપ લગાવવાથી કોઈ માની નથી જાતું. ક્ષત્રિય સમાજે થોડું રૂપાલાભાઈને કહ્યું હતું કે આપ આવી બફાટ કરો અને પછી આમાં અમે રાજકારણ રમી લઈએ. અમે તો નહોતું કીધું ને, ક્ષત્રિય સમાજે કીધું હતું રૂપાલાભાઈને કે આપ આવી બફાટ કરો પછી અમે આમાં રાજકારણ રમી જશું. અને આમાં કોઈ ટિકિટનું તો કોઈ આવતું જ નથી. રૂપાલાભાઈ આવી બફાટ કરી પછી આ બધું થયું. હું અવારનવાર કહું છું કે રૂપાલાભાઈનો પ્રચાર મેં ઘરે જઈ જઈને કર્યો છે. બોલો, ફોટો આપણો હોય તો કાઢો તો.
ઓકે, તો ચલો, કદાચ ભાજપ ક્ષત્રિય સમાજની વાત માની લે છે, કદાચ ઉમેદવાર બદલી નાખે છે, એ ઉમેદવાર ક્ષત્રિય સમાજનો નથી આવતો, કોઈ બીજા સમાજનો આવે છે, તો તમારું સ્ટેન્ડ શું?
ગ્રીન સાડી વાળા દુકાનવાળા. જી જી હા, અમને કોઈ પ્રોબ્લેમ નથી, ભલે ને અન્ય સમાજના કોઈ પણ ઉમેદવાર આવે. અમે એવું અમારી એવી માંગ જ નથી કે ક્ષત્રિય સમાજનું જ કોઈ ઉમેદવાર આવે. બસ એક રૂપાલાભાઈએ જે આ બફાટ કરી છે એવું આખા ઇન્ડિયા લેવલે એવું થઈ જવું જોઈએ કે કોઈ દિવસ કોઈ પણ લેડીઝનું, અમારા સમાજની લેડીઝ નહીં, કોઈ પણ લેડીઝનું આ રીતે અપમાન ન થવું જોઈએ. નારી તું નારાયણી, નારી જ શક્તિ છે, બરાબર છે. એટલે આવી રીતના અપમાન જે થયું છે એ બીજી વાર કોઈ બફાટ કરીને જાય નહીં આવી.
આભાર પદ્મિનીબા, Gujarat First સાથે જોડાયા તે બદલ. પદ્મિનીબા વાળા આપણી સાથે જોડાયા હતા. ક્ષત્રિય કરણી સેના, રાજપૂત કરણી સેનાના અગ્રણીઓ છે, તેઓ મહિલા અગ્રણી છે. તો તેમના દ્વારા કહેવામાં આવ્યું કે બેઠક થશે આવતીકાલે, ક્ષત્રિય સમાજ મન મોટું રાખે તેવી શક્યતા નથી લાગતી. તેઓ સંપર્કમાં છે તમામ જે ક્ષત્રિય સમાજના અગ્રણીઓ છે એમની સાથે, અને આગામી સમયમાં મહારેલીનું પણ આયોજન કરશે. પરંતુ જે હઠ લઈને બેઠા છે કે રાજકોટથી ભાજપ લોકસભા બેઠકના ઉમેદવાર બદલે પરસોત્તમ રૂપાલાને બદલવામાં આવે, તેઓ એના પર અડગ છે, એમની હઠ છે કે રૂપાલાને બદલવામાં જ આવે, કારણ કે જે સ્ત્રીઓ પ્રત્યે તે બોલ્યા છે તેનાથી તેમની લાગણી દુભાઈ છે, તેમનો રોષ આગ બનીને આવ્યો છે. દિલથી માફી માંગી છે, પણ હજુ સુધી ક્ષત્રિય સમાજનો રોષ શાંત નથી થયો. આજે જ ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil દ્વારા માફી માંગવામાં આવે છે. હવે CR Patil દ્વારા શું કહેવામાં આવ્યું, આવો સાંભળીએ.
છેલ્લા કેટલાક દિવસથી રાજકોટની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરસોત્તમ રૂપાલાજી દ્વારા ક્ષત્રિય સમાજ માટેની એક ટિપ્પણીને કારણે એ સમાજની અંદર રોષ ફેલાયો હતો. શ્રી રૂપાલાજીએ લગભગ ત્રણેક વખત માફી પણ માંગી લીધી છે, પરંતુ હજુ પણ સમાજનો રોષ એ ઓછો થતો નથી. આજે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ભૂપેન્દ્રસિંહ, આઈ કે જાડેજા, બળવંતસિંહ, કેસરીસિંહ, આ બધા જ, મહેન્દ્રસિંહ, આ બધા જ આગેવાનોની હાજરીમાં, મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, સંગઠન મહામંત્રીશ્રી એમની ઉપસ્થિતિમાં અમે એક મિટિંગ કરી હતી કે સમાજમાં જે રોષ છે એ સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે, પણ હવે અમે જ્યારે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ એક મોટું મન રાખીને એમને માફ કરે. પાર્ટીના સૌ આગેવાનો પણ એમનો સંપર્ક કરવાના છે. લગભગ ક્ષત્રિય સમાજની 92 લોકોની એક આખી ટીમ છે, સંકલન સમિતિ છે, એમને આવતીકાલે 3 વાગે એ મળવાના છે. એમનો રોષ હશે તે પણ સાંભળશે અને એમને સમજાવશે અને ધીમે ધીમે વાતાવરણ સરળ બને એના માટેના પ્રયત્ન કરશે. આજે લગભગ અમારી મિટિંગ 2.5-3 કલાક ચાલી છે અને એમાં કોને મળવું, કેવી રીતે મળવું, કોને, એ બધી જવાબદારીઓ પણ નક્કી થઈ છે અને આનો જલ્દીથી નિવેડો આવે એના માટે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ પ્રયાસો શરૂ થયા છે. ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે, તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે તો પાર્ટીની સાથે જોડાય એવી હું અમને હાથ જોડીને આપણા માધ્યમથી વિનંતી પણ કરું છું.